બાદ હવે ડાંગ જિલ્લાના ધોરીમાર્ગ પર નજીક અંબિકા નદી પરનો પુલ ચિંતાનો વિષય બન્યો ઓગણીસો સાડા છ દાયકા જૂનો છે અને તેની જર્જરિત હાલત મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે જીએસટીવી રિયાલિટી ચેકમાં ચોંકાવનારા તથ્યો સામે આવ્યા વગઈથી સાપુતારા નાસિક અને શેરડીને જોડતો આ મહત્વનો પુલ સ્ટેટ હાઇવે નંબર નવ પર આવેલો છે જેની હાલત

અનેક વાહનો એમાં ખાબક્યા હતા વાત કરીએ ડાંગ જિલ્લાના સાકરપાતણ નજીક આવેલા પુલની અંબિકા નદી પર આવેલા પુલ ઓગણીસો માં બનેલ છે ત્યારબાદ પણ આ પુલ હાલ પ્રવાસી અને વાહન વ્યવહાર માટે તો રાખવામાં આવ્યો છે એમની રિયાલિટી ચેક કરતા આપ જોઈ શકો છો કે પુલ નીચે તિરાડો પડી ગઈ છે એમના જે સ્લેબમાં પણ પોપડા ખરી પડ્યા છે અને અહીં ક્યારે પણ મોટો અકસ્માત સર્જાય એવી ભીતિ સર્જાઈ રહી છે પાંડુ ચૌધરી જીએસટીવી ડાંગ